આજે આપણે બનાવવાની છે મૂળાની ભાજી. આપણે આ મૂળાના પાન કટિંગ કરી લીધા છે અને આપણે ધોવા નાખી દીધા છે. આ લીધું છે આપણે મૂળાનું કટિંગ. પહેલાં મૂળાનું કટિંગ આપણે વઘાર કરવાનો છે. આપણે આ મૂકી દીધું છે તેલ ગરમ, એમાં નાખી દેવી આપણે લસણની કળીઓ. આ નાખ્યું આપણે લસણ. હવે આપણે થોડાક રાઈ જીરું નાખી દેવી. જો આપણે લસણનો કળીનો રંગ ફરી ગયો છે, હવે નાખી દેવી આપણે હિંગ. હવે નાખી દેવી આપણે આ લીધા છે મૂળા. હવે મૂળાને આપણે થોડો કલર ચેન્જ થઈને ક્યાં લુગી સડવા દેવાના છે, તેલમાં ફ્રાય થવા દેવાના. હવે આમાં આપણે મસાલા એડ કરી દેવી. સ્વાદ અનુસાર પ્રમાણે મીઠું, હળદર. હવે ચટણી આપણે પાછળથી નાખવાની છે. પહેલાં આને સારી રીતે મૂળાને સડવા દેવાનો છે, તે પછી આપણે મૂળાના પાણામાં એડ કરવાના છે, તઈ આપણે ચટણી નાખવાની છે. જોવા મૂળાનો કલર હવે ચેન્જ મળ્યો છે થાવા. હવે મૂળાનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે નાખી દેવી મૂળાના પાંદડા. આપણે જોવો આ લઈ લીધા છે એક મોટી સાઈઝના બાઉલમાં અને સારી રીતે આપણે ધોઈ નાખ્યા છે. હવે પાણી આપણે નિતારી અને નાખી દેવાના છે. આપણે મૂળા સડતા હોય ને એની ભેગા. હવે આપણે મૂળા સાથે મિક્સ કરી દેવી. એવી ચટણી આમાં. હવે મૂળાના પાનનો કલર ચેન્જ થવા માંડ્યો છે, એટલે હવે આપણે ચટણી નાખી દેવાની છે. જે પ્રમાણે આપણે તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે ચટણી નાખવાની છે. હવે સારી રીતે મિક્સ કરી દેવી. હવે આને થોડીક વાર આપણે વરાળ વળવા દેવાની છે, એટલે આપણે આ ડીશ લઈ લીધી છે. હવે ડીશ ઘડીક વાર આપણે ઢાંકી દેવી એટલે સારી રીતે ફ્રાય થઈ જાય. હવે આપણે મેથીની ભાજી આપણે સરસ મજાની સડી ગઈ છે, બહુ સરસ સડી ગઈ છે. હવે એમાં આપણે નાખી દેવી ધાણા જીરું અડધી ચમચી અને ગરમ મસાલો. તમે ગરમ મસાલો ખાતા હોય તો નાખવાનો, નકર સ્ટીક કરી દેવાનો. આ સારી રીતે ફ્રાય થઈ ગયું છે. હવે આપણે બેસન નાખી દેવી. આ આપણે લીધો છે બેસન. આપણે 3 ચમચી જેવો બેસન નાખવાનો છે. હવે સારી રીતે પહેલાં મિક્સ કરી દેવી.